અરે બેન, તમે ઝટ ઘરે જાઓ બેન, અને જઈને તમારા બાપુ ખીમડિયા ભગતને કહેજો બેન કે અમે મસૂર નદીમાંથી પાણી ભરીને પાછા આવતા હતા.
અને પાછા આવતા માણેક ચોકમાં પહોંચતા રાજા રાવત રણસિંહનો ભેટો થયો અને રાજા રાવત રણસિંહે સતી ડાલણદેના પાલવનો છેડો ઝાલ્યો. આવું જઈને કહેજો બેન, હવે મારે અહીંથી એક પણ ડગલું આગળ વધવું નથી બેન. હવે મારી અવધિ વીતી જાય છે બેન. જાઓ બેન, તમારા બાપુને કહેજો કે પાવડો અને કોદાળી લઈ માણેક ચોકમાં તમને બોલાવે છે બેન.
ભલે બેન, ભલે બેન, મેં જાય છે.
જાઓ બેન, જટ ઘરે જાઓ.
આવી રીતે સતી દાડલદે બહેનોને કહે છે, હે બહેનો, તમે ઝટ ઝટ જાઓ, મારા સ્વામીનાથને ખબર આપો કે તમને સતી દાડલદે કોદાળી પાવડો લઈ માણેક ચોકમાં બોલાવે છે. સતી દાડલદેએ સમાધિ લેવાનો નિર્ણય કર્યો છે. એ બહેનો ખીમડિયા ભગતના ઘર તરફ ચાલી નીકળ્યા છે. અને આ બાજુ ખીમડિયા કોટવાળના આંગણે રામદેવજી બાપા, ડાલીબાઈ, સંતો ભક્તો જતી સતી હોય છે અને રામદેવજી બાપાના ભજન સત્સંગ ચાલુ હોય.
આવી રીતે ખીમડિયા કોટવાળા આંગણે ભજન સત્સંગ ચાલુ હોય અને બહેનો ઉતાવળા પગે ખીમડિયા કોટવાળા ઘર તરફ ચાલ્યા આવે છે. ઘણા થયા માના માલાની રામા, ઘણા થયા માના માલાની ભજન વિના મારે ગોખવી દેવાને. બે બહેનો ખીમડિયા ભગતના ઘેરે આવ્યા છે અને ખીમડિયા ભગતને એક બાજુ બોલાવી અને એ બહેનો આજે શું કહેવા લાગ્યા?
અરે હા બેન, શું વાત છે?
અરે બાપા, અમે એને દાડલદે પાણી ભરવા ગયા હતા, પણ રાવત રણસિંહની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ અને સતી દાડલદેનો છેડો પકડ્યો છે અને તમને તત્કાલ માણેક ચોકમાં બોલાવ્યા છે.
હા, તો મારે મારા ગુરુજીને વાત કરવી પડે.
અરે હા ખીમડિયા ભગત, શું વાત છે કે તમે આમ બે બાકડા બન્યા છો?
અરે હા ગુરુજી, સતી દાડલદે અને બે ત્રણ બહેનો મચો નદીમાં પાણી જતા હતા. પાણી ભરીને આવતા રાવત રણસિંહે સતી દાડલદેનો પાલવનો શેડલો ઝાડ્યો છે અને આ બેનું મને બોલાવવા આવ્યા છે પાવડો અને કોદાળી લઈને. તો સતી દાડલદેને માણેક ચોકની માલપા સતી દાડલદે છે, તો મારે માણેક ચોકમાં જ આવવું.
આ ખીમડિયા ભગત, હું હમણાં જ પાઠ વધાવી અને તમારી પાછળ પાછળ જ આવું છું.
બહુ સારું ગુરુજી, જલ્દી તમે આવજો. ચાલો બેન.
આવી રીતે બહેનો સાથે ખીમડીયો કોટવાળ માણેક ચોક તરફ ચાલી નીકળ્યો છે. ત્યારે રામદેવજી બાપાએ ખીમડિયા ભગતને ન જોયા ત્યારે ગુરુ મહારાજને શું કહેવા લાગ્યા?
હા ગુરુ મહારાજ, એવી તે શું વિના બની કે તમે જલ્દી જલ્દી પાઠ વધારવાનું કહો છો? ખીમડિયા ભગત પણ દેખાતા નથી. હા ગુરુ મહારાજ, એવી તે ઓલી શું વિના બની, તમે મને વાત કરો ગુરુજી.
અરે હા બેટા રામદેવ, અત્યારે દાડલદેવ અને બીજી બે ત્રણ બહેનો મચ્છુ નદીના પાણી ગયા હતા. આવતા આવતા માણેક ચોકમાં રાવત રણસીએ સતી દાડલદેવનો પાલવનો છેડો પકડ્યો છે અને એ જ જગ્યાએ સતી દાડલદે સમાધિ લેવાનું નક્કી કર્યું છે. એટલા જ માટે અમે ન્યા જઈએ છીએ.
હા ગુરુ મહારાજ, સતી દાડલદે એક સતી નાર છે. સતીનો આત્મા ક્યારનો મને પણ પોકારે છે. હા ગુરુ મહારાજ, ચાલો આપણે માણેક ચોકમાં જઈએ.
બહુ સારું.
હા ડાલીબેન, ચાલો આપણે માણેક ચોકમાં જઈએ.
હા પ્રભુ, ચાલો.
આવી રીતે ગુરુ મહારાજે રામદેવજી બાપાને વાત કરી છે કે સતી દાડલદેએ માણેક ચોકમાં સમાધિ લેવાનો નિર્ણય કર્યો છે. માટે ખીમડિયા ભગત કોદાળે પાવડો લઈ માણેક ચોકમાં ગયા છે. ત્યારે રામદેવજી બાપા, ડાલીબાઈ, ગુરુ મહારાજ, સંતો ભક્તો એ પણ બધા માણેક ચોક તરફ ચાલી નીકળ્યા છે. આ બાજુ પ્રભાવતી એમના રંગમહેલમાં હોય, રાવત રણસિંહ સવારના દાંતન કરવા માટે ગયા હોય, ઘણી વાર લાગી છે, એમની ચિંતા કરે, પણ પ્રભાવતી કેવી ચિંતા કરે છે?
અરે હા, મારા સ્વામીનાથ સવારના અત્યારે દેખાતા નથી, એટલે મને એની ચિંતા થાય છે.
પ્રભાવતી રાવત રણસિંહની ચિંતા કરે છે. એવામાં માણેક ચોકમાંથી રાવત રણસિંહ કાળો દેકારો કરતા કરતા પ્રભાવતીના રંગ મહેલ બાજુ આવે છે.
અરે હા સ્વામીનાથ,
પ્રભા,
તમને શું થયું છે?
આખા શરીરે કાળી લાલ છે પ્રભા.
પણ લાલ છે. અરે હા સ્વામીનાથ, આ શું તમને થયું છે?
અરે પ્રભા, હું માણેક ચોકમાં ગયો હતો, દાડલ દેનો શેપલો ચાલ્યો.
મને જરાક વાત તો કરશો. અરે હા,
તમારું અડધું અંગ ખોટું પડી ગયું અને કાળા શરીરે લાલ છે. પ્રભા મને બસાય, તું જા દાડલ દે પાસે અને મારી ભૂલની ક્ષમા માંગ.
અરે હા સ્વામીનાથ, ભૂલ તમે કરો છો અને ક્ષમા મારે માંગવાની.
અરે પ્રભા, તો હાલ હું પણ તારી સાથે આવું, આપણે બે ક્ષમા માંગવા જઈએ.
બહુ સારું, તો જઈએ આપણે.
આવી રીતે પ્રભાવતી રાવત રણસિંહને લઈ માણેક ચોક તરફ ચાલી નીકળ્યા. આ બાજુ સતી દાડલદે માણેક ચોકમાં આસન વાળી બેઠા હોય છે.